જીગ્નેશ મેવાણી, જીગ્નેશ મેવાણી, જીગ્નેશ મેવાણી મુર્દાબાદ!
કોઈ બોલો એમ. હેડ્યા જો. મિત્રો, અત્યારે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી નહીં પણ રેલો નીકળ્યો છે. તમે જોયો છો, સતત રેલીઓ ચાલુ છે. કેટલા લોકો અહીંયા જોડાયા છે મેવાણીના સમર્થનમાં, તમે મારા દ્રશ્યો જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
અને ખાતર મળે છે તો એક થેલીના 500 રૂપિયા લેખે બે નંબરમાં આપે છે અને મળતી અને આ લોકો એક
હા સાહેબ, 15, 20, 20 થેલી આપી દે છે આ લોકો.
આપી દે એટલે એ લોકો બે નંબરમાં વેચે સાહેબ. અને આમાં તો હવે મજબૂરીના કારણે અમારે લેવું જ પડે ને પછી સાહેબ.
સરકાર તો કહે છે કે બધું બહુ ખાતર મળે છે.
બિલકુલ જૂઠી વાત છે સાહેબ.
અહીં આસામ મચ્છર સાહેબ, મળતું જ નથી. હું લાઈનમાં ભરીને આવીને.
મને કાલે કહ્યું કે મેઘરજમાં બધા ભેગા થઈને ગોડાઉનમાં તોડી
3 દિવસથી સાહેબ, 3 દિવસથી લાઈનમાં હતા, તેમ નહીં.
ગાડી રાત્રે આવે છે, રાત્રે રાતે એ લોકો આપી દે છે મળતી
વેપારી બંધ કરતા રહે. નમૂના પૂરતી 100 100 150 થેલી રાખવાની બસ.
હમણાં સાહેબ લગભગ 1800 થી 2000 થેલી ઉતરી, પણ એ લોકો શું કરે, ડાયરેક્ટ બારોબાર 50 થેલી, 100 થેલી
મળતી આવે આપી દે.
મળતિયાઓને જ હાલે છે, બીજા નથી હાલતા.
પછી અમારા માટે 500 500
500 500 રૂપિયા સાહેબ, અમારે કઈ
એ પાછું લાઈન 500 આપવા પડે છે.
2000 રૂપિયાના
લાવો, તમે એક અરજી લખીને હાલો, હું કરાવડાવું છું. કઈ દુકાન વાળો એ વધારે?
સંઘમાં
આખા અરવલ્લી જિલ્લામાં ચાલે
એક હું હમણાં કહું છું તાલુકા પ્રમુખને લખીને હાલે.
આખા અરવલ્લી જિલ્લામાં ચાલે છે સાહેબ આ.
કરાવડાવું છું. જે કાળા બજારી કરે છે એ બધાની તપાસ કરાવડાવી. હો? હા, એ સંઘ હશે તો એની તપાસ
ખાનગીકરણ કરે છે આ દુકાન.
ખરીદ વેચાણ સંઘમાં સાહેબ પણ 350 રૂપિયા લે એ બી.
280 ની થેલીના સાહેબ, 280 લીગલી ગુજરાત સરકારનો પરિપત્ર, 280 રૂપિયા લેવા, 280 રૂપિયાની 74.
તમે હમણાં લખીને કાગળમાં હાલો, હું કરાવડાવું છું એમ. સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, તકલીફો, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આયોજિત આ જનાક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને તમે જોયું કે બધા જ ગામોએ, બધા જ લોકો દ્વારા, સર્વ સમાજ દ્વારા એનું ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. સાથે સાથે આદિવાસી વિસ્તારના યુવાનો આજે ફરિયાદ કરી રહ્યા છે કે એમને જાતિના દાખલા માટે દર દર ભટકવું પડે છે, એને હજુ પણ સ્કોલરશીપ નથી મળતી, જળ જંગલ જમીનના દાવાઓ મંજૂર નથી થતા, પીવાના પાણીના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, રોજગાર નથી. અને બીજી બાજુ સરકાર ચારે તરફથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. પોલીસ અને પ્રશાસનનો કોઈપણ જાતનો ડર નથી રહ્યો. બુટલેગરો બેફામ છે, ગુંડાઓ બેફામ છે અને ગુજરાતની જનતા આજે ભય હેઠળ જીવી રહી છે. એટલે જે ભાજપના રાજમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે, એની સામે લોકોનો આક્રોશ પણ વધ્યો છે, લોકોની પીડાઓ પણ વધી છે, લોકોની તકલીફો પણ વધી છે. ત્યારે આજે ગુજરાતની જનતા હવે એકી અવાજે કહી રહી છે કે અમારા પરસેવાના ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રી કે મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો કે ગામના તલાટીથી લઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, એસપી બધા પગાર લે છે અને જો અમારી વાત ના સાંભળતા હોય, અમારા ટેક્સના પૈસાથી રાજ્ય સરકારની તિજોરી ભરાય છે, એમાંથી બજેટ બને છે અને એ બજેટમાંથી જો વિકાસના કામોનો લાભ લોકોને ના મળતો હોય, એ બજેટના પૈસામાંથી ખુલ્લેઆમ લૂંટ ચલાવાતી હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો એની સામે ધીમે ધીમે લોકોનો આક્રોશ જનાંદોલનમાં પરિવર્તન થવાની દિશામાં લોકો ખુલીને બહાર આવી રહ્યા છે. અને જે રીતે લોકોનો આક્રોશ જોઉં છું, હું ચોક્કસ કહું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી પરિવર્તનનો શંખનાદ થઈ ચૂક્યો છે.
સો મિત્રો, સંસ્કારી ગૃહમંત્રી આદરણીય પરમ પૂજ્ય ધુરંધર મિસ્ટર હર્ષ સંઘવી, જેમને લોકોના સંસ્કારની બહુ ચિંતા છે, એ હર્ષ સંઘવી ભાઈએ 2013માં એવું કૃત્ય કર્યું હતું કે એમની સામે મને મળેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે, જેનો એફઆઈઆર નંબર છે 251/2013, જેની કલમો છે જે તે વખતેની આઈપીસી કલમ 143, આઈપીસી કલમ 147, એટલે કે રાયોટિંગ, પણ મહત્વની કલમ છે 332, એટલે કે જાહેર સેવક સરકારી કર્મચારી ઉપર હુમલો કરવો. જી હા, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી ઉપર 2013માં સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર 251/2013 દરમિયાન આ કલમ 332 હેઠળ એક સરકારી કર્મચારી પર હુમલો કરવાનો ગુનો નોંધાયેલો. મારી શુદ્ધ જાણકારી મુજબ, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે, હું જાહેરમાં સોરી કહીશ, પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે જે જાહેર સેવક ઉપર હુમલાનો એમની ઉપર આરોપ હતો અને ગુનો દાખલ થયેલો, એ પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે ઉશ્કેરી રહ્યા છે, એ લોકો જાણે કે હર્ષ સંઘવી કેટલા સંસ્કારી છે, એમના સંસ્કાર કેટલા ઉજળા છે કે જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની કલમ 332 મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો. અને પછી આગળ જતા તમે સમજી શકો છો, કલમો નીકળી ગયેલી અને સાદી એકાદી કલમ કદાચ કોઈ બચી હતી. અને બીજા પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ પટ્ટા ઉતારી દેવાની વાત એટલા માટે કરી હતી પોલીસના કે એ એમના નજીકના પરિચિત થતા હતા અમુક આરોપીઓને બચાવવાની વાત હતી. મારા કિસ્સામાં એવું નથી, જે દારૂ જુગારના ડ્રગ્સમાંથી કમાઈ એના પટ્ટા ઉતારવાની, એમને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી. એટલે આટલી એક વાત સમગ્ર ગુજરાતની મીડિયા અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવા માગું છું. આશા રાખું છું કે આ વિડીયો સંસ્કારી મંત્રીને ખૂબ પસંદ આવશે.